દેવપ્રયાગ ભૂમિ.
આપણે આગળ ઉભા રહે એક સ્ટેપ. હા, આગળ ઉભા રહે.
ઓહો, આ તો રોડ છે.
દેવપ્રયાગ. દેવપ્રયાગ, કર્ણપ્રયાગ, સોનપ્રયાગ, માં ભગવતી ભાગીરથી ગંગાજી ખળખળ વહે છે. ગંગાજી આગળ જતાં ગંગાજીનું ઉદ્ભવ સ્થાન આવશે. પર્વત ઉપર જ બધા ગામ છે, બધા મકાનો પર્વત ઉપર. ઉત્તરાખંડ, દેવપ્રયાગ. હરિઓમ હરિઓમ. દેવપ્રયાગ, સંગમ નગરી દેવપ્રયાગ. આ સામેથી જે ઝરણું અને જે નદી આવે છે એ છે અલકનંદા. અલકનંદા આ બાજુથી આવે છે, એ અલકનંદા છે. અને પછી આ સાઈડથી આવે છે જે અહીં દેખાય છે, આ એ ભાગીરથી. એટલે અહીં સંગમ પ્રયાગ છે, સંગમ તીર્થ, સંગમ તીર્થ, અલકનંદા અને ભાગીરથીનું સંગમ, ઉત્તરાખંડ.
આ સામેથી અલકનંદા આવે છે અને સામેથી ભાગીરથી, એટલે બંનેનો સંગમ છે. આ સંગમ પ્રયાગ છે. ભાગીરથી અને અલકનંદાનો સંગમ પ્રયાગ. ભાગ્યશાળી, ખૂબ ખૂબ ભાગ્યશાળી, ખૂબ ખૂબ ધન્યવાદ. વાહ વાલા વાહ. આ કુદરતી બધો નજારો, પરમાત્માએ બનાવેલી પ્રકૃતિ, એ કુદરતે બનાવેલું છે અને એક અત્યારે હાલમાં માણસ બનાવે છે, પણ કુદરતે જે બનાવેલું છે એને જોતા માણસ ગમે એટલું બનાવે તોય વામણો માણસ વામણો પુરવાર થાય છે, એકદમ વામણો પુરવાર થાય છે. એવી કુદરતે આપેલી આ સૌંદર્યતા ખૂબ સુંદર, અતિ સુંદર, અતિ સુંદર. આ બધા મકાનો બધા પર્વત ઉપર, અહીં પર્વત ઉપર. હરિઓમ હરિઓમ. દેવભૂમિ સંગમ તીર્થ, સંગમ મહાતીર્થ. હરિઓમ. અહીં સંગમ, ભાગીરથીનું સંગમ અને ગંગાજીનું સંગમ.